Good morning.
નહીં.
બોલ.
નહીં.
Good morning.
Good morning.
Good morning.
જો ચા પીતા રે.
તો ગુડ મોર્નિંગ બધાને અને બધાને ગણતંત્ર દિવસની શુભકામના.
માર બોલવા નહીં કરેલી.
આજે 26મી જાન્યુઆરી છે.
આજે હું હે? આજે હું હે?
સવાર સવારમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છે.
હું હે? આજે હું હે?
ગણતંત્ર દિવસ.
આજ હ.
જવું જ તાર સલામી આપવા, જય હિન્દ એવું કહેવા જવું છે ઝંડો લઈ?
નહીં.
નહીં જવું?
નહીં જવાનું આપણે ક્રિકેટ. એ નહીં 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 નહીં, મેં તો મમ્મા તો અંદર બસ.
ક્રિકેટ રમવા જવું? ચા નાસ્તો રેડી છે, ચાલો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. તો અહીંયા જો બપોરનું જમવાનું બને છે, તો આમાં દાળ બફાય છે, આમાં ભાત મૂક્યા છે, રાઈસ બાસમતી ચોખા બનાવ્યા છે. આજે દાળ ભાત જ બનશે. અહીંયા તુવેરની દાળ બફાય છે. અહીંયા દાળ વઘારવા માટે મરચાં, ધાણા, ટામેટાં રેડી કરી દીધું છે. તો ચાલો ફટોફટ બપોરનું જમવાનું બનાવી લઈએ. અને આજે મારા જે હસબન્ડ છે શું લાવે છે એ બતાવું. તો આજે લાવે છે સમોસો. સમોસો અને 26મી જાન્યુઆરી આજે હતી એટલા માટે મારા હસબન્ડને પ્લાન્ટમાંથી એક સમોસું, કેચઅપ અને લડ્ડુ તે લાવ્યા હતા. જો સરસ મજાનો લડ્ડુ છે, મોતીચૂરનો લડ્ડુ છે, સરસ છે. 26મી જાન્યુઆરીનો કરીને આ રીતના દરેક વખત પ્લાન્ટમાંથી આવે છે અને મારા હસબન્ડ લઈને આવે છે સુશાંત માટે. તો સરસ છે. દાળ ભાત પણ બને છે. ચાલો બપોરનું જમવાનું બનાવી લઈએ ફટોફટ. જમવાનું રેડી થઈ ગયું છે. સુશાંત અને ફઈ બંને જમવા બેસી ગયા છે.
अभी सो जाएंगे।
શું ફુસુર ફુસુર કરે છે? તો જમવામાં આપણે જો દાળ અને ભાત બનાવી દીધા છે, દાળ ભાત. સુશાંતને શું ખાવાનું છે?
દાળ ભાત.
તો ચાલો ફટોફટ જમી લઈએ.
તો સાંજની જમવાનું બનાવવાની તૈયારી કરું છું હું. તો અત્યારે જો ટામેટાની ચટણી બનાવવા કરું છું, એટલા માટે સરસ મજાના ટામેટાં, મરચાં, લસણ એ આપણે શેકી લઈશું અહીંયા સગડી ઉપર. આના ઉપર શેકવાની છું હું. તો ચાલો ફટાફટ શેકી લઉં, પછી ટામેટાની ચટણી કેવી રીતના બનાવાય એ હું તમને કહીશ અને હું કેવી રીતના બનાવું છું એ આઈડિયા હું તમને આપીશ. તો ચાલો ટામેટાની ચટણી બનાવીએ આજે. તો મને અહીંયા ટામેટાં જો, ટામેટાં મરચાં આવી રીતના શેકાય છે સરસ મજાના. તો શેકવાના છે. હવે ધીમો કરી દઉં ગેસ. જો આવી રીતના શેકવાના છે સરસ મજાના, શેકી લઈએ. પછી લસણ પણ એવી રીતના શેકી લઈશું. જે મસ્ત મજાની ચટણી બનાવશું આજે. ચટણી અને રોટલી ખાવાનું મન છે આજે, તો બનાવીએ. જો મરચાં શેકાય છે મસ્ત મસ્ત. થોડાક ડાઘ પડવા માંડ્યા છે. જો શેકાય છે. મારી જોડે પેલું શેકવાનું જે આવે છે એ નહોતું, એટલે મને થયું હું આની ઉપર શેક. જો કેવું સરસ મજાનું શેકાય છે. ધીમે ગેસ પર શેકશો તો પણ સરસ શેકાશે, તો ધ્યાન રાખવું. ખાસ કરીને આ વચ્ચેવાળું ટામેટું મારે વધારે શેકાઈ ના જાય એનું ધ્યાન રાખવું પડશે મારે. ને અહીંયા મરચાં જે છે, આ મરચું. તો ચાલો ફટાફટ શેકી નાખીએ, પછી ચટણી બનાવીએ. તો સરસ મજાની ખુશ્બુ પણ આવે છે જેમાં જેમાં શેકાય છે અને સરસ શેકાઈ ગયું છે. જો આ મરચું સરસ પેલું થાય છે, શું કહેવાય, શેકાઈ ગયું છે. એટલે ટામેટું વચ્ચેવાળું પણ સરસ મજાનું શેકાઈ ગયું છે. મને મરચાંની સ્મેલ છે ને બિલકુલ ન ગમે, પણ આ શેકે છે ને સરસ મજાની સ્મેલ આવે છે. જુઓ, તો I think આ ટામેટું સરસ શેકાઈ ગયું છે. જુઓ, કારણ કે એની જે ચામડી છે નીકળી ગઈ છે. હવે આને શેકી લઈએ સરસ મજાનું. નાન ચીકરું છે.
આજે આપણે એવી રીતના જ બનાવવાની છે ચટણી અને રોટલી, કારણ કે બપોરના થોડા દાળ ભાત પડ્યા છે તો એ વેસ્ટ નથી કરવા, કારણ કે પણ ખાઈ લઈશું. સરસ મજાની શેકાય છે આની ઉપર. નેક્સ્ટ ટાઈમ કદાચ હું માર્કેટ જઈશ તો પેલું હતું પણ મારે તૂટી ગયું, જે શેકવાનું આવે છે, શેકતા હોય છે એ તૂટી ગયું એટલે મેં ફેંકી દીધું. તો આજે મને ચટણી બનાવવાનું મન થયું, તો મને થયું કે પેલું છે નહીં, શેના ઉપર શેકું, તો મેં નાનકડો જુગાડ કરી લીધો જો. કારણ કે સ્ત્રી એક એવું છે ને સ્ત્રીઓનું કે ગમે તેને ગમે તે જુગાડ કરી લેતી હોય, કંઈ પણ પરિસ્થિતિ હોય. તો પણ શેકાઈ ગયું સરસ મજાનું. હવે આનો વારો, ચલો શેકાવો મસ્ત મસ્ત. આને પણ આ રીતના અને ઊભું રાખીને શેકશું થોડી વાર. મોટું છે અને એટલા માટે તો આવી રીતના હું શેકું છું તો ખબર નહીં બહુ સરસ મજાની સ્મેલ આવે છે, ખુશ્બુ આવે છે. પછી આપણે લસણ પણ શેકી લઈશું આવી રીતના. આ એક પણ શેકાઈ ગયું છે સરસ, પણ કાઢી લઈશું. આમ શેકશું, બધું શેકશું આપણે. શેકાઈ ગયું. તો હું આની ઉપર સરસ મજાની ડુંગળી પણ શેકી લેવાની છું. જુઓ, બે ડુંગળી શેકી લેવાની છું અને બીજી આપણે કટિંગ કરીને નાખશું. લસણ પણ શેકાય છે સરસ મજાનું. ડુંગળી પણ શેકી લઈએ. દરરોજ કંઈક નવું નવું ટ્રાય કરવું જોઈએ એવું હું માનું છું. કંઈક નવું નવું શીખવું જોઈએ. જેટલું શીખીએ એટલું ઓછું છે લાઈફમાં. તો લસણ શેકાઈ ગયું છે, લસણને કાઢી લઈએ. ડુંગળી શેકાવા દઈએ સરસ મજાની. પણ આ ડુંગળી જે છે ઓછા ફોતરાવાળી છે, વાંધો નહીં, ધીમે ધીમે શેકવાની ટ્રાય કરશું. જે આ લસણ શેક્યું એની બહુ સરસ મજાનું ખુશ્બુ આવે છે. અને જો શરદીને એવું થયું હોય તો રીતના લસણ શેકીને તમે ખાઓ તો શરદી ઉધરસમાં થોડી રાહત મળે છે. કારણ કે હું, રુશાંતને, મારા હસબન્ડને અને હું ક્યારેક શરદી કે એવું થાય તો અમે આ રીતના શેકીને ખાઈએ છીએ લસણ. ગળામાં બી સારું લાગે અને શરદીને ઉધરસને એવું થાય એટલે કંઈક ખાવાનું ન ભાવે, ટેસ્ટ પણ થોડો સારો લાગે છે, થોડીક રાહત મળે છે. સરસ. ચલો, ડુંગળી શેકાય છે. તો આપણે ટામેટાં, લસણ બધું શેકાઈ ગયું છે સરસ મજાનું. જો મરચાં, ડુંગળી પણ આજે શેકી છે. તો આપણે શેકેલી ડુંગળી આજે નાખશું ચટણીમાં. જો લસણ બી મસ્ત શેકાઈ ગયું છે અંદર, જ્યારે બફાઈ ગયું હોય ને તમે બતાવો. જો સરસ બફાઈ ગયું, ટામેટા એ સરસ બફાઈ ગયા. આજે આટલા બધા ધાણા નાખીને ચટણી બનાવશું, કેમ કે ધાણાનો સ્વાદ બહુ સરસ લાગે. તો આપણે આદું, પછી લસણ શેકેલું, ડુંગળી, મરચાં, ટામેટાં અને ધાણા લઈ લીધા છે અને ચટણી બનાવશું સરસ મજાની. ચાલો બનાવી લઈએ ચટણી. આમાં ડુંગળી, મરચાં શેકેલા અને ધાણા, આદું, લસણ શેકેલું બધું સરસ મજાનું શું કહેવાય, ઝીણું કરી નાખ્યું છે, ક્રશ કરી નાખ્યું છે. હવે એ કાઢીને ટામેટાં આપણે ક્રશ કરીએ. તો ચાલો ફટોફટ ટામેટાં ક્રશ કરીને સરસ મજાની ચટણી બનાવશું. મસ્ત ખુશ્બુ આવે છે. આ શેકેલી વસ્તુનું જે ક્રશ કર્યું છે તો બહુ સરસ ખુશ્બુ આવે છે. ચાલો ટામેટાં પણ ક્રશ કરી લઈએ. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, જુઓ એમાં આપણે રાઈ નાખશું. રાઈ થોડી વધારે નાખી છે કારણ કે એનો સ્વાદ મને બહુ ગમે છે. હવે નાખું છું જીરું. જીરું નાખ્યા પછી હિંગ નાખવી જરૂરી છે, કારણ કે આપણી પાચન શક્તિ સારી છે ને સરસ શેકાઈ જાય એટલે જો આપણે જે ક્રશ કર્યું છે બધું એટલે સાંતળી દઈશું. એમાં આમ તો શેકેલી છે એટલે વાંધો નથી, થોડી આપણે શાક કરશું તો. તો સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આપણે એની અંદર ટામેટાની જે પ્યુરી છે એ નાખી દઈશું. અને આમાં આપણે સૂકું મરચું છે ને ઓછું નાખશું, કારણ કે આપણે લીલા મરચાં લીધા છે તો એ બહુ જ તીખા હતા. અને જો કશું મસાલો હજુ નથી નાખ્યો તો પણ કેવો સરસ કલર આવ્યો છે. હજી હળદર, મરચું, સૂકું મરચું અને ધાણા, પછી ગરમ મસાલો એવું કશું નાખ્યું તો પણ સરસ કલર આવ્યો છે. કેવી આવે ખુશ્બુ?
મસ્ત.
જો આમાં આ ચટણીમાં થોડું ધાણા વધારે નાખવાના તો જ ટેસ્ટ સરસ લાગે, કારણ કે ધાણા વગર હરેક શાકમાં ધાણા હોય તો જ સ્વાદ લાગે, પણ ચટણીમાં ખાસ. તો મેં આને 2 મિનિટ માટે ઢાંકી દીધું હતું, કેમ કે ક્યાંક થોડું કાચું પણ કંઈક હોય તો સરસ મજાનું થઈ જાય. તો હવે આપણે એની અંદર મસાલા કરશું. તો હવે મસાલા કરું છું, પહેલાં નહોતા કર્યા, હવે કરું છું. તો મરચું આપણે આટલું જ નાખશું, કારણ કે લીલા મરચાં નાખ્યા છે મેં એટલા માટે. પછી નાખીશું હળદર, એ પણ થોડીક જ નાખશું, કારણ કે કલર આમ જ સરસ આવી ગયો છે. ધાણા જીરું પાવડર, થોડોક ગરમ મસાલો નાખશું, આટલોક જ. આમ તો નાખવાની જરૂર નથી, સરસ મજાની સ્મેલ આવે છે. અને મીઠું સ્વાદ અનુસાર સરસ મિક્સ કરી લઈએ. આ ચટણી જે છે એ તમે આવી રીતના જો ફ્રાય ન કરો ને એમને એમ ખાઓ તો પણ બહુ સરસ લાગે, કારણ કે શેકેલી બધી વસ્તુ હોય એટલા માટે એવું પણ ખાઈ શકાય એમને એમ પણ. અને આવી રીતના ફ્રાય કરી હોય તો પણ કરી શકો. પછી ટોપરું નાખવું હોય ને, કોકને ઈચ્છા હોય ટોપરુંની, તો ટોપરું પણ ઘસીને તમે નાખી શકો છો આમાં, તો પણ સરસ સ્વાદ લાગે. ચલો થોડી વાર એને ઢાંકી દઈશું આપણે, કે આપણી ચટણી રેડી. સાંજે જમવાની તૈયારી છે. આપણે ચટણી બનાવી છે, ચટણી અને રોટલી, દાળ ભાત આપણે બપોરના પડ્યા છે. ચાલો ફટોફટ જમી લઈએ. સરસ મજાનું જમી લીધું છે. તો જમીને હવે હું ખાઉં છું જો આમળા, જે આપણે સૂકવ્યા હતા.
અને હવે સુવાની તૈયારી પણ કરી લઈએ અને સૂઈ જઈએ. હવે મળશું એક નવા વ્લોગની સાથે. તો મારો Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું. મળીએ એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.